શાકની સાથે કઠોળ ખાવા એ શરીર માટે ખૂબ જ સારી બાબત છે અને કઠોળ છે એ આપણા બોડીને હેલ્ધી રાખે છે અને સાથે જ બધા જ પ્રોટીન્સ આપણને પૂરા પાડે છે. તો આજે એવું થયું કે ચાલો શાક નથી બનાવવું અને કઠોળ કરવા છે, તો એમાં મેં આજે મઠ કરવાનું વિચાર્યું. આમ તો જનરલી મઠ છે તે મંગળવારે થતા હોય છે, પરંતુ આજે મઠ છે તે મારે બનાવવાના હતા. એના માટે સૌથી પહેલાં નવશેકા પાણીની અંદર મેં મઠ છે તે પલાળવા માટે મૂકી દીધા છે. લગભગ ચારથી પાંચ કલાક સુધી આ મઠને આપણે પલાળવા દેશું, જેથી કરીને એકદમ સરસ પલળી જશે અને દાણેદાર મઠ છે તે આપણા તૈયાર થશે. તો ચારથી પાંચ કલાક સુધી મેં નવશેકા પાણીમાં મઠને પલાળી દીધા હતા અને તમે જોઈ શકો છો એકદમ દાણો સરસ ફૂલાઈ ગયો છે. હવે મઠનો વઘાર કરવા માટે આપણે એક તપેલીની અંદર બેથી ત્રણ ચમચા જેટલું તેલ નાખીશું અને તેલ ગરમ થાય એટલે આપણે સૌથી પહેલાં તેમાં વઘાર કરવા માટે જીરું છે તે ઉમેરી દઈશું. તો જીરું છે તે મેં અહીંયા અડધી ચમચી જેટલું ઉમેરી દીધું છે અને પછી થોડી એવી હિંગ ઉમેરી દીધી છે. મઠના વઘારમાં હું ક્યારેય પણ રાઈનો ઉપયોગ નથી કરતી, ખાલી જીરું જ કરું છું. એટલે જીરું અને હિંગ ઉમેરી દીધા છે અને પછી જે આપણે પલાળેલા મઠ હતા તેનું પાણી નિતારીને આપણે આ મઠનો વઘાર કરી નાખ્યો છે. તમે જોઈ શકો છો કે એકદમ સરસ દાણેદાર મઠ છે તે આપણા પલળી ગયા છે. તો મઠનો વઘાર કરી નાખ્યો છે અને પછી એની અંદર ફક્ત મસાલો નાખ્યો છે, એક ચમચી જેટલી હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું. આ બે જ મસાલા અત્યારે પહેલાં નાખવાના છે અને પછી મઠને આપણે ઢાંકી અને ધીમા ગેસ ઉપર ચડવા દેવાના છે. એ પહેલાં આપણે એમાં અડધાથી અડધા કપ જેટલું પાણી છે તે ઉમેરવાનું છે, જેથી કરી માત્ર તેલની અંદર મઠ છે તે બેસી ન જાય. બધી જ વસ્તુઓ મિક્સ કરી દીધી છે અને પછી તેને પાકવા માટે ધીમા ગેસ ઉપર રાખી દીધા છે. અડધો કલાક જેટલો સમય થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કે મઠ છે તે એકદમ સરસ ખદખદી રહ્યા છે. એકદમ ધીમા ગેસે પકાવશું એટલે ટાઈમ થોડો વધુ લેશે, પરંતુ મઠ છે તે એકદમ દાણેદાર તૈયાર થશે. તો આ મઠ છે તે ઉકળવા લાગ્યા છે અને જ્યારે બધું જ પાણી છે તે એકદમ સરસ શોષાઈ જશે એટલે દાણેદાર આપણા મઠ છે તે તૈયાર થઈ જશે. તો થોડી વાર થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે બધું જ પાણી એકદમ સરસ છે તે શોષાઈ ગયું છે અને મઠનો એકો એક દાણો છે તે સરસ છૂટો અને પાકી ગયો છે. હવે આ સમયે આપણે આની અંદર છે તે મસાલો કરવાનો છે, પરંતુ એ પહેલાં આપણે મિક્સ કરીને જોઈ લઈશું કે નીચે પાણી છે કે નહીં. તો બહુ ઓછું પાણી છે તે હવે નીચે બચ્યું છે, તો એ પણ આપણે મસાલો કરશું એટલે સરસ રીતના શોષાઈ જશે. તો હવે આપણે આમાં હળદર અને મીઠું તો નાખી જ દીધું હતું. લાલ મરચું પાવડર આપણે આમાં એડ કરી દઈશું, જે પ્રમાણે તીખાશ જોતી હોય એ પ્રમાણે, અને થોડું એવું ધાણા જીરું પાવડર છે તે એ પણ એડ કરી દઈશું અને બંને વસ્તુઓને બરાબર મિક્સ કરી લેશું અને ફરી પાછું બેથી ત્રણ મિનિટ માટે આપણે તેને પાકવા દેવાનું છે. એટલે મસાલો છે તે એકદમ સરસ પાકી જાય ને પાણી પણ બધું શોષાઈ જાય. તો સરસ આપણા દાણેદાર આ મઠ છે તે તૈયાર થઈ ગયા છે. આને તમે રોટલીની સાથે અને કઢીની સાથે આરામથી જમી શકો છો. સાથે જ આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ના ભૂલતા.